Ahmedabad ખાતે ભરવાડ યુવા સંગઠન દ્વારા યુવા રોજગારી યોજના અંતર્ગત જેસીબી અને લેપટોપ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યુવાનોને 121 જેસીબી અને 51 જેટલા લેપટોપ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, ધારાસભ્ય અમિત શાહ સહિત ભરવાડ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના યુવાનોને આત્મનિર્ભર બનાવવાનો છે.
વર્તમાન સમયની અંદર ભવાનભાઈ ભરવાડ સામાજિક માળખું ઊભું કરીને યુવાનોને વાહનો આપવાની એક પરંપરા શરૂ કરી. આ પ્રકારે જેસીબી આપવાનો આ વખતે ઉપક્રમ આ લોકોએ રાખ્યો છે અને 121 જેટલા જેસીબી આપવાના છે. આમાં રોજગારીની સાથે સાથે એની ઉન્નતિ પણ સંકળાયેલી છે. એવા એક આત્મનિર્ભર સમાજની દિશામાં આ ભરવાડ સમાજનું સ્તુત્ય પગલું છે. અન્ય સમાજોએ પ્રેરણા લેવા જેવું.
અમે આજે 121 જેસીબી મશીન એમની રોજગારી માટે આપી રહ્યા છીએ. આ અમારા સમાજનો એવો યુવા વર્ગ છે કે જેમને થોડા ઘણા પૈસાની કમીના હિસાબે આ પ્લેટફોર્મ નહોતું મળતું, તો એમની અમે પ્લેટફોર્મ પૂરું પાડીને રોજગારી પૂરી પાડી રહ્યા છીએ. એના માટે અમારો આ પ્રયત્ન છે. અગાઉ અમે 2200 ગાડી આપેલી છે. એ 2200 ગાડી અમે ડ્રાઈવરોમાંથી એમને ગાડીના માલિક બનાવેલા છે અને એની પણ અમને ખૂબ જ સફળતા મળી છે.
અમે બધાએ અહીંયા જેસીબી લીધું છે. અહીંયા 121 લાભાર્થીઓ છે. 121 ભરવાડ યુવા સંગઠન તરફથી જેસીબીઓ વિતરણ કરવામાં આવ્યું છે, જેનો અમે બધાએ લાભ લીધો છે.